નમસ્કાર મિત્રો, Surmay Sangam ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરજો અને આગળના વિડીયો ન જોયા હોય તો જોઈ લેજો. સરળતાથી તમને હાર્મોનિયમ ગાવાનું સરળતાથી આવડશે. હું ભજન લાવ્યો છું અત્યારે, શૂરવીરને તું જોઈ લે પ્રાણી કાયર થઈને ભાગીશમાં. સરસ પુરુષોત્તમદાસ બાપાનું છે, ધ્યાનથી સાંભળજો. શૂરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. સીધે માર્ગે જે કોઈ ચાલે એને માર્ગ બતાવીશમાં, પરાયાનું સારું જોઈને દિલડું તારું દુભાવીશમાં. સુરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની ખોટી વાતો કરીને બીજાને બીવડાવીશમાં. સુગંધની જો ખબર ન હોય તો, સુગંધની જો ખબર ન હોય તો ફૂલડાને તું તોડીશમાં. પાણીનો પાતો ચાલશે પણ ઉગતા છોડ ઉખેડીશમાં. દાન દે, દાન દે તો દયા રાખજે, બોલીને કોઈનું બગાડીશમાં. સમજ્યા વિનાની વાતો કરીને મૂર્ખમાં નામ નોંધાવીશમાં. સુરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં. હરિભજનમાં જઈને પ્રાણી ઘરની વાતો ખેશમાં, શબ્દો સમજ્યા વિના તાલના ટેકે માથું તારું ધૂણાવીશમાં.
હવે નાથની કૃપાથી નામ મળ્યું છે, ઊંઘમાં ઊંધું આવીશમાં. કહે પુરુષોત્તમ ગુરુ પ્રતાપે, અવસરે રે ગુમાવીશમાં. શૂરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં.